એ હીરાભાઈ, એની ઓલી ઝાડ માછલા મારવાની ને એમાં ભેગા થઈ ગયા, સમજી ગયા તમે?
નમસ્કાર મિત્રો, એક માથાડું પાણીમાં ધારાસભ્ય હીરા સોલંકીનો ધુબાકો. રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી લોકોને બચાવવા માટે પાણીમાં કૂદી પડ્યા અને એના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. વાત રાજુલાની છે. રાજુલાના ધાતરવડીમાં 4 લોકો ડૂબ્યા હોય તેવા સમાચાર મળ્યા. બરબટાણાના એ 4 લોકો ત્યાં માછીમારી કરવા માટે આવ્યા હોય તેવા પ્રાથમિક સમાચાર મળી રહ્યા છે અને ત્યારબાદ એ સમાચાર વધુ ફેલાયા, લોકો એક પછી એક આવવા લાગ્યા અને આ વાત ધારાસભ્ય હીરા સોલંકી સુધી પહોંચી. તમે સમજો કે બે પ્રકારના ધારાસભ્ય હોય. એક ધારાસભ્ય એ હોય કે જે આપત્તિ આવે ત્યારે આદેશ આપે, કારણ કે ધારાસભ્ય તરીકે કામ તો કરવું જ પડે, અને બીજા એ હોય કે આદેશ તો આપે પરંતુ સાથે કામ પણ કરવા લાગે. આપણે જોયું કે ગુજરાતમાં માવઠું પડ્યું, ખેડૂતો પરેશાન થયા, કેટલી જગ્યાએ પાણી ભરાયા, એ વિસ્તાર રાજુલા મહુવા હોય ત્યાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા, તો ધારાસભ્યો બહાર પણ આવ્યા અને કામ પણ કર્યું. કેટલાય ધારાસભ્યો ઘરમાં રહ્યા, ફક્ત આદેશ આપ્યા, તેમના સમર્થકો ફરતા હતા, પરંતુ હીરા સોલંકી ઘરે રહે તેવા ધારાસભ્ય નથી બતાતા. આ પહેલા પણ રાજુલામાં પાણીને લઈ કઈ મુદ્દા હોય તો પોતે કૂદતા, ધુબાકો મારતા ડરતા નથી. ફરી એકવાર દ્રશ્યો સામે આવ્યા અને આજુબાજુના લોકો ખૂબ મોટી માત્રામાં ત્યાં ભેગા પણ થયા અને હીરા સોલંકી ધીરે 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 કરતા ખૂબ આગળ સુધી પહોંચી ગયા અને એક માથાડું પાણી, એટલે કે તેની સાથે રહેલા લોકોનું ફક્ત માથું બતાવી ત્યાં સુધી તેઓ આગળ જઈ ચૂક્યા હતા. તમે જુઓ તો ગુજરાતમાં અલગ અલગ ઘણા ધારાસભ્યો છે, અલગ અલગ ઘણા નેતાઓ છે, પરંતુ કોણ પોતાના જીવની ચિંતા કર્યા વગર આ પ્રકારે પાણીમાં ધુબાકા મારે છે? તમને તરતા આવડતું હોય આમ છતાં પણ ધુબાકો મારવો, પાણીમાં પડવું એ એક રિસ્કની વાત છે, ડેરિંગની વાત છે. હીરા સોલંકીના ભૂતકાળની જેમ ફરી દ્રશ્યો સામે આવ્યા છે. વાત એ છે કે ફક્ત આજના દિવસની વાત નથી, એટલે કે આ વિડીયો શૂટ કરી રહ્યો છું ત્યારની વાત નથી. આ પહેલા પણ પાણી ભરાયા તો તેઓ લોકોને ગામડામાંથી બહાર કાઢવા માટે પહોંચી ગયા હતા. અને પહેલા પણ એક વિડીયો થોડા દિવસો પહેલા જ બહાર આવ્યો કે મજૂરો માટે લડવાનું હોય તો તેઓ લુખ્ખાઓને ચીમકી આપતા પણ જોવા મળે છે ફોનમાં પોતે. એટલે કે સમગ્ર વાત એ છે કે ધારાસભ્યએ જે કામ કરવું જોઈએ, લોકો માટે આવવું જોઈએ, લોકોની મદદે આવવું જોઈએ અને લોકો સાથે એની જેવા બનીને રહેવું જોઈએ, ખૂબ સામાન્ય એ જોવા મળી રહ્યું છે. હાલ તો એ 4 લોકોની શોધખોળ ચાલી રહી છે. ક્યારે તેઓ મળશે, જીવિત છે કે નહીં કોઈને ખબર નથી. હાલ શોધખોળ ચાલી રહી છે. ત્યાં મામલતદાર હોય, ફાયરની ટીમ હોય, તમામ હાજર છે અને તમામ મળીને કામ કરી રહ્યા છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હીરા સોલંકીના ધુબાકાને લઈ, આ દ્રશ્યોને લઈ શું તમે અન્ય કોઈ ધારાસભ્યોના આ પ્રકારના દ્રશ્યો જોયા છે, એ વિસ્તારથી જોયા છે? હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવી હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.